નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લા ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. નેશનલ હેરાલ્ડ કેસને લઈને ભાજપે આ વિરોધ પ્રદર્શન કર્યું છે. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈની આગેવાનીમાં ખેડા જિલ્લા ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના નેશનલ હેરાલ્ડ કેસમાં ચાર્જશીટ અંગે ભાજપનો વિરોધ છે. નડિયાદ શહેરમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો.
આપણે સૌ જાણીએ છીએ તેમ કોંગ્રેસને ભ્રષ્ટાચાર સાથે સીધે સીધો નાતો છે અને એ કોંગ્રેસ પક્ષના સર્વે સર્વા એટલે શ્રીમતી સોનિયા ગાંધી અને નકલી ગાંધી પરિવારના મુખિયા એવા રાહુલ ગાંધીજી, કે જેઓને નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડી તરફથી સમન્સ આપવામાં આવેલ છે. ઓગણીસો ને સાડત્રીસમાં જવાહરલાલ નહેરુ દ્વારા આ નેશનલ હેરાલ્ડ અંતર્ગત એસોસિએટેડ જનરલ લિમિટેડ નામની કંપની, જે ન્યૂઝ પ્રિન્ટ ક્ષેત્રના વ્યવસાય સાથે સંકળાયેલી હતી, એ કંપનીની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ વર્ષો બાદ બે હજાર આઠમાં આ કંપનીનું નામાંકરણ બદલી અને મૂળભૂત હેતુમાં આ કંપની પબ્લિક લિમિટેડ તેના શેરધારકો હોવા છતાં કોઈને પણ વિશ્વાસમાં લીધા વગર બે હજાર આઠમાં વાયઆઈએલ એટલે કે યંગ ઇન્ડિયન લિમિટેડ નામની કંપનીની સ્થાપના કરવામાં આવી, જેમાં વર્ષ બે હજાર દસમાં રાહુલ ગાંધીને ડિરેક્ટર તરીકેની જવાબદારી સોંપવામાં આવી અને માત્ર પચાસ લાખ જેવા ટોકન સ્વરૂપમાં આ કંપની હસ્તાંતરણ કરી અને સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને સુપ્રત કરવામાં આવી, જેમાં વર્ષ બે હજાર બારમાં છોતેર ટકા સાથે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી તેના ચોત્રીસ ચોત્રીસ ટકાના શેરધારકો હતા અને બાકીના જે ચોવીસ ટકાની રકમ છે તેમાં મોતીલાલ વોરા અને ફર્નાન્ડીસજી એના ડિરેક્ટર તરીકે કાર્યરત હતા, જે બંનેનું અવસાન થઈ ચૂક્યું છે. તાજેતરમાં આ કેસ બે હજાર ચૌદમાં જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એક વખત સોનિયા ગાંધીજી અને રાહુલ ગાંધીને સમન્સ પાઠવવામાં આવ્યું છે, ત્યારે જનતા એક જ જવાબ, લાગણી અને માગણી છે કે આ કેસનો ચુકાદો ખૂબ ઝડપથી આવે અને જે પણ અધિકતમ સજા હોય તે સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીને મળે.